છે તેઓ સમય મર્યાદા સાચવશે તેવી વિનંતી કરું છું.
જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે. વલસાડ છવ્વીસ લોકસભાના આપણા સાંસદ સભ્ય એવા અનંતભાઈ પટેલ સાહેબ, જેમણે મારા જેવા અનેક યુવાનોને અન્યાય સામે બોલતા કર્યા છે, લડતા કર્યા છે, પાર તાપી રિવર લિંક યોજનામાં એક સ્ટેજ આપ્યું અને અન્યાય સામે બોલતા કર્યા એવા આપણા સાંસદ સભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, જેમણે પાંચ માણસોની અમારા ગામમાં મિટિંગ કરી હતી. એક વાંસદા રૂડી ગામ સભાના રમેશભાઈ પાંચ માણસોની એક મિટિંગ કરીને એ તાકાત આપી ગયેલા કે આજે ધરમપુર તાલુકાનો કોઈ પણ અધિકારી ખોટી રીતે આપણા લોકોને હેરાન કરે ને તો એના પાયા હલાવવાની તાકાત અમે રાખીએ છીએ આજે. એવા રમેશભાઈ, ગામના પ્રથમ નાગરિક અને તમામ મહાનુભાવો, અહીંયા એક સૂત્ર વાંચ્યું, લડેંગે અને જીતેંગે. એટલે પેલા તો ડાંગમાં એક જ ધારાસભ્ય છે, એને એ વધારે ચચરે, એટલે એ દરેક જગ્યાએ એ જ ડાયલોગ માર્યા કરે કે અનંતભાઈ લડેંગે જીતેંગે બોલ્યા કરે, લડેંગે જીતેંગે પછી શું, એને એ ભાન નથી. અનંતભાઈ લડેંગે જીતેંગે બોલ્યા અને તમારા જે પોલીસવાળાએ અમારા ડાંગના છોકરાઓને બે મારી નાખેલા ને એ પોલીસવાળાને બી જેલમાં નાખેલા, લડેંગે જીતેંગેની તાકાત હતી. અનંતભાઈ અમારા ધરમપુરમાં આવ્યા. આજે સાહેબ અમે એને મળીને આવ્યો છું. બિલપુડીમાં તમે એક હોસ્ટેલ બનાવેલી, એ વિદ્યાર્થીઓને મળીને આવ્યો, વિદ્યાર્થીઓએ બી સંદેશો મોકલેલો છે, સાહેબને કહી દેજો અમે પહેલી વાર મતદાન કરીશું પણ તમને મતદાન કરીશું, એ આશા સાથે મોકલેલા છે. એ લડેંગે જીતેંગેની તાકાત હતી. અમારા ધરમપુરમાં બે હજાર ઓગણીસમાં તમે હજાર હજાર રૂપિયા ભરાવેલા વિદ્યાર્થીઓના ટેબ્લેટને, અનંતભાઈ આવ્યા, લડેંગે જીતેંગે બોલ્યા, ત્રણ વર્ષ પછી તમારે રાતોરાત ટેબ્લેટ આપવાની ફરજ પડી. આ લડેંગે જીતેંગેની તાકાત હતી. વાત કરે છે એ લોકો ચારસો પારની, ચારસો પાર કરીને સંવિધાન બદલવાની વાત કરે છે. સંવિધાન બદલવાની વાત કરે એ લોકોને એટલી ભાન નથી. પુલવામા જે ચારસો કિલો આરડીએક્સ આવ્યું, અમારા જવાનો શહીદ થઈ ગયા, એની તો તમને આજ સુધી ખબર નહીં પડી. એ લોકોને ભાન નથી. બાબા સાહેબ અને બિરસાના વંશજ હજુ જીવતા છે. અમારો ઇતિહાસ બદલવાની વાત નહીં કરતા, એ તો તમારો ભૂગોળ બદલતા પણ અમને વાર નહીં લાગે. દરેક અન્યાય સામે લડ્યા છે અનંતભાઈ સાથે. અનંતભાઈએ કોઈ દિવસ એમ નહીં કીધું કે તું આદિવાસી છે કે અન્ય સમાજનો છે. ડ્રાઈવરોની લડાઈ હતી ત્યાં ફક્ત આદિવાસી સમાજના હતા, બધા જ સમાજના હતા ને. વિદ્યાર્થીઓ માટે લડ્યો, તેમાં બધા જ સમાજના પ્રશ્નો, બધા જ સમાજના વ્યક્તિઓ હતા. ટેટ ટાટના વિદ્યાર્થીઓ માટે લડ્યા અનંતભાઈ, તેમાં દરેક સમાજના હતા. આ એક મરદ માણસ આપણા માટે લડ્યો છે. આ મરદ સાથે મરદ ઊભા છે, બાયલાઓની અમને પણ જરૂર નથી. એ જાહેર મંચ પરથી કહેવા આવ્યો છે. આજે વાત કરે છે હમણાં સંવિધાન, ધરમપુરમાં પ્રિયંકાજી આવ્યા હતા ત્યારે જે સંવિધાનની વાત કરી ત્યારે એક મંત્રી એમ બોલ્યા કે આવી કોઈ વાત નથી, એ ફક્ત ને ફક્ત ગુમરાહ કરે છે. સાહેબ મને યાદ છે, આપણે પાર તાપી રિવરલિંકમાં બી જ્યારે લડાઈની શરૂઆત કરેલી તો આ બાજુનો એકાદ મંત્રી બોલતો હતો આવી કોઈ યોજના જ નથી. અનંતભાઈ ક્ષેત્રે છે, તમારા મુખ્યમંત્રી આવીને અહીંયા જાહેરાત કરવી પડી પછી કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, સ્થગિત કરીએ છે, રદ કરીએ છે. એ સોળ જેટલી રેલી કરીને તમને ઘૂંટણીએ પાડી દીધા ત્યારે તમારે બોલવાની ફરજ પડી. એટલે એ મંત્રીને તો હું જાહેર મંચ પરથી કેમ છું, અમને લેખિતમાં આપો પહેલાં કે તમે સંવિધાન નહીં બદલશો.
એ આપવાની તાકાત હોય ને તો અમારી સાથે વાત કરજો, બાકી અમે તમને અમને મૂર્ખા મૂર્ખા બનાવવાની વાત નહીં કરતા, એ અમને સારી રીતે ખબર છે. અહીંનું વહીવટી તંત્ર કાયમ ખોટા ગુના કરવા માટે ટેવાય, ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. એટલે હું તો એમને પણ કહું છું, મારા મિત્ર યુસુફભાઈ એ હમણાં સુબીરમાં ખૂબ સારી મહેનત કરી હશે. એમણે એક સંદેશો મૂકેલો છે કે કલ્પેશભાઈ, આ નફ્ફટ નાલાયક લોકોએ અન્યાય સામે લડતા લડતા ખેરગામ ખાતે આપણે રમે અનંતભાઈ સાથે ગયા હતા સહકારમાં, ચાર જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા આપણી પાસે. ત્યારબાદ ફરી નવસારી ગયા તો ફરી એક દાખલ કર્યો, એટલે ચૌદ ખોટા ગુના દાખલ કર્યા છે. પંદરમો થાય તો કંઈ નહીં, પણ ત્યાંના લોકોને કહેજો તમારા સામે જે અહીંયા પ્રોજેક્ટ આવે છે ને એની અન્યાય સામે લડીશું. રમેશભાઈ, ડૉક્ટર અનિલભાઈ, પિન્ટુભાઈ, હિતેશભાઈ, મનીષભાઈ, એમના પર પણ કેસ દાખલ કરવામાં આવેલો અહીંયા ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં. ત્યારે પણ અમે સહકારમાં હતા. આવા એક બે ગુનાઓથી ડરતા નથી. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય થશે ને તો હંમેશા તાકાતથી બોલીશું. એ વાત કહેવા માટે અહીંયા આવ્યો છું. હું તો આ સરપંચશ્રીને ખૂબ અભિનંદન આપું છું કે એમણે કીધું ને કે એંસી નેવું ટકા અહીંયા મતદાન અનંતભાઈને મળશે, પરંતુ અમારા વિસ્તારમાં ખૂબ સારો માહોલ છે. આજે અમે જંગલ વિસ્તારમાં ફર્યા, અનંતભાઈને એક જ સંદેશો આપ્યો છે કે સાહેબ, અમારા ગામમાં તમે નહીં પહોંચી શકો તો કંઈ નહીં, જીતીને આવજો. એ દરેક જણાએ આપણે તાકાત રાખવી પડશે. દરેક જણાએ એવી આશા નહીં રાખવાની કે અમારા ગામમાં અનંતભાઈ આવવો જ જોઈએ, પણ જીતાડીને પછી આપણે બોલાવીશું, એ તાકાત આપણે રાખવી પડશે. હવે ફક્ત પાંચ દિવસ બાકી છે, પાંચ દિવસ આ લડી લો.